આ તરફ Viramgam ખાતે Rushikesh Patelના અધ્યક્ષ સ્થાને એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં તેમના તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. Viramgam ખાતે મંત્રી Rushikesh Patelના અધ્યક્ષ સ્થાને કૃષિ મહોત્સવ થયો હતો, ત્યારે બોટાદ ઘર્ષણ મુદ્દે Rushikesh Patelએ આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે બોટાદમાં એક પણ બોટાદનો ખેડૂત નહોતો, એટલે કે આ જે ઘર્ષણ થયું તેમાં બોટાદનો કોઈ ખેડૂત નહોતો, આજુબાજુના જિલ્લામાંથી બધાને ભેગા કર્યા હતા તેવું પણ Rushikesh Patelનું કહેવું છે. તેમણે કહ્યું કે જે દિલ્હી અને પંજાબમાં કર્યું તે હવે ગુજરાતમાં કરવા માંગે છે.
હમણાં એક આપવાળા પહોંચ્યા હતા બોટાદની અંદર, એક પણ બોટાદનો ખેડૂત નહોતો. આજુબાજુના જિલ્લામાંથી ભેગા કરી હંગામો કરના હી હમારા કામ હૈ. દિલ્હીમાં કર્યું, પંજાબમાં કર્યું ને હવે ગુજરાત માટે ખૂબ રેડ સિગ્નલ છે. મિત્રો, હું તમને અત્રે ચેતાવવા પણ આવ્યો છું, કોઈ પણ આવા ખોટા ઝાંસામાં ના આવતા, ખોટા પ્રલોભનો અને કેવળ હંગામો કરી અને રાજનીતિ કરવા વાળાથી ચેતજો મિત્રો.